રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાત બાદ હવે ગુજરાત કોંગ્રેસ આક્રમક મૂડમાં છે. વોટ ચોરીનો મુદ્દો હવે ગુજરાતમાં ઉઠાવવામાં આવશે. જોરશોરથી ગુજરાત કોંગ્રેસ વોટ ચોરીનો મુદ્દો ઉઠાવશે, ત્યારે વોટ ચોરી મુદ્દે હવે ગુજરાત કોંગ્રેસ એક અભિયાન શરૂ કરવા જઈ રહી છે. રાજકોટની વાત કરીએ, રાજકોટ શહેર જિલ્લામાં 7 ઓક્ટોબરથી સહી ઝુંબેશ ચલાવવામાં આવશે. અલગ અલગ જિલ્લા વાઇઝ અલગ અલગ તારીખો આપવામાં આવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે તમારે વોટ રક્ષક બનવું પડશે. લોકો વચ્ચે જઈને નાગરિકોને જાગૃત કરવાનો પ્રયત્ન કરવામાં આવશે તેવું કોંગ્રેસ તરફથી કહેવામાં આવ્યું.
ધોરાજી અને ઉપલેટા વિસ્તારની મતદાર યાદીનું માં આવા જે બોગસ મતદારો અને જે નામો ડિલીટ કરવામાં આવ્યા છે એના માટે અમારા ધોરાજી શહેર કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી દિનેશભાઈ આવા 2500 જેટલા મતદારો ગોઈતા છે કે જેમના નામો હયાત હોવા છતાં પણ ડિલીટ કરી દેવામાં આવ્યા છે. આ તમામ વિગતો આવતી પ્રેસ કોન્ફરન્સમાં પ્રદેશના આગેવાનોને આપવામાં આવશે અને એ પ્રદેશ કક્ષાએથી એને ઉજાગર કરવામાં આવશે. આખા રાજકોટ જિલ્લાની અંદર આ 7 તારીખથી 10 તારીખ દરમિયાન મતદાર યાદી લઈને અમારા કાર્યકર્તાઓ જવાના છે અને એમાં જ્યાં પણ ક્ષતિ દેખાશે ત્યાં ક્ષતિ ગોતી અને આખી એમની ડિટેલ પ્રદેશને આપવામાં આવશે અને ત્યાંથી વિધિવત રીતે ખરાઈ કરી અને ત્યાર પછી આ જાહેરાત કરવામાં આવશે.